I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ધનસુરા ખાતે જિલ્લા શાળા સંચાલક મંડળનું દ્વિતીય અધિવેશન સંપન્ન, વિશિષ્ટ સન્માનીય મહાનુભાવોનું સન્માન કરાયું. ARVALLI જિલ્લા શાળા સંચાલક મંડળનું દ્વિતીય અધિવેશન રાજ્ય મહામંડળના પ્રમુખ શંકરસિંહ રાણા, દિલીપભાઈ ચૌધરી, મનુભાઈ રાવલ, બોર્ડ સદસ્ય જેવી પટેલ, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, મોહનભાઈ પટેલ, એન કે ત્રિવેદી, નવનીત એજ્યુકેશનના માર્કેટિંગ ડાયરેક્ટર અજીતભાઈ ઝાલા, મંડળના પ્રમુખ મહેન્દ્ર પટેલ, વિવિધ જિલ્લા સંઘોના પ્રમુખો એન ડી પટેલ, અશોકભાઈ પટેલ, રાકેશભાઈ પટેલ, કૌશિકકુમાર સોની, મહામંત્રી શૈકેશભાઈ પંડ્યા, ડિરેક્ટર સામળભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ સહિતની ઉપસ્થિતિમાં યોજાયું હતું. આ પ્રસંગે વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર મહાનુભાવોનું સન્માન કરાયું હતું. જિલ્લાની શાળાઓના સંચાલકો માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અધિવેશનના શાળા સંચાલકોને વિવિધ પડતર પ્રશ્નો અંગે ચર્ચા કરાઈ હતી. શાળાઓમાં ફાયર સેફ્ટી કર્મચારીઓની ખાલી જગ્યાઓ ભરવી સહિતની વિવિધ માંગણીઓ સરકાર પાસે પડતર છે, તેનો ઝડપી નિકાલ આવે તેવી રાજ્ય મહામંડળને રજૂઆત કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના આચાર્ય પ્રકાશભાઈ દેસાઈ, મણિલાલ પટેલ સહિતની ભારે જહેમત ઉઠાવી હતી. અધિવેશનના દાતા ત્રિલોકભાઈ શાહ, ઉમેશ જૈનનું સન્માન કરાયું હતું. મોડાસાની રેડક્રોસ સોસાયટીના ભરતભાઈ દ્વારા અધિવેશનમાં આવનાર તમામનું ફ્રી મેડિકલ ચેકઅપ ડોક્ટરો દ્વારા કરાયું હતું. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.